રાજકોટના ધ ફ્લોરેન્ઝા બિલ્ડિંગના રહેવાસીઓએ બિલ્ડર પર છેતરપિંડીનો આરોપ લગાવ્યો છે. રહેવાસીઓનું કહેવું છે કે બિલ્ડરે બ્રોશરમાં દર્શાવેલી કોઈ પણ સુવિધા પૂરી પાડી નથી અને લાખો રૂપિયા લઈ લીધા છે. બિલ્ડરની બેદરકારી અને મનમાનીથી કંટાળીને મોટી સંખ્યામાં રહેવાસીઓ ફરિયાદ નોંધાવવા તાલુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. તેમણે જ્યાં સુધી બિલ્ડર યોગ્ય જવાબ ન આપે ત્યાં સુધી પોલીસ સ્ટેશન છોડવાનો પણ ઇનકાર કર્યો હતો.
મારું નામ ડૉક્ટર શીતલ ફળદુ છે અને હું અત્યારે તાલુકા પોલીસ સ્ટેશને અમારા જે બિલ્ડર છે ધ ફ્લોરેન્ઝાના, એની અગેન્સ્ટમાં કમ્પ્લેન કરવા માટે આવેલી છું. અમારી રજૂઆત એ છે કે મારું 1.5 વર્ષથી ફર્નિચરનું કામ ને બધું ચાલે છે. આજે જ હું શિફ્ટ થઈ છું આ ફ્લેટે, બરાબર? 1.5 વર્ષમાં બિલ્ડર મારા ફોન રિસીવ કરતા નથી. અમારી જે કંઈ બી હોય, આજે અમારે સામાન શિફ્ટ કરવાનો હોય તો અમારી જે કાર લિફ્ટ હોય એ બી વર્કિંગ કન્ડિશનમાં નથી. એટલે 1.5 વર્ષમાં હું સખત હેરાન થઈ છું. અને અત્યારે બી આજે હજી અમે લોકો અહીંયા શિફ્ટ થયા તો અત્યારે ઇલેક્ટ્રિસિટીમાંથી જીઈબીવાળા આવીને અમારું જે નીચેનું કોમનનું હોય એ લાઇટ કનેક્શન કટ કરી ગયા છે. મારા જે સાસુ સસરા છે એ એલ્ડર છે, બરાબર? 75-80 યર્સની એજ છે. એ લોકો 10મા માળ સુધી કઈ રીતે ચડે? નાના બચ્ચાઓ એને સવારના સ્કૂલે મોકલવાના હોય તો પાણી વગર અમે લોકોને સ્કૂલે કઈ રીતે મોકલીએ? અને અમે બહુ બધા હેરાન થઈએ છીએ. ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકોને સાંભળવું નથી, એ લોકોને ફોન રિસીવ કરવા નથી. અમારી માંગ એવી છે કે અમારી અત્યારે અમે લોકો અહીંયા બધા રેસિડેન્શિયલ ફ્લોરેન્ઝાના બધા ફ્લેટ હોલ્ડર્સ અહીંયા હાજર છીએ. અમારા બિલ્ડરને અહીંયા ને અહીંયા હાજર કરવામાં આવે અને જે અમારા જીઈબીમાં એ લોકોના મેન્ટેનન્સના પૈસા જે ભરવાના છે, ત્યાંના કોમન મેન્ટેનન્સના પૈસા, ઇલેક્ટ્રિસિટીના, પાણીના બધા પૈસા ભરી બીયુ પરમિશન લઈને આવીને અમને કમ્પ્લીશન આપે.
પ્રતિક ઝાલાવાડિયા. અમે તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છીએ. ફ્લોરેન્ઝા કરીને અમારો ફ્લેટ છે, જે 2017થી બિલ્ડરે પૂરો નથી કર્યો. આજ સુધી બધા કામ બાકી છે એમાં. અને આજે મેન્ટેનન્સ જે કોમન એ લોકોએ ભોગવવાનું હોય એ પણ ભરતા નથી. એટલે પ્રોબ્લેમ શું થાય છે કે આજે જીઈબી પાવર કટ કરી ગઈ, પૈસા ભર્યા નથી જીઈબીના, એટલે.
તો તમારે કેમ રાત્રે રજૂઆત કરવાની જરૂર પડી?
પાવર વગર ક્યાં જાય અમે સાહેબ? કારણ કે લિફ્ટ બંધ છે, પાણી બંધ થઈ જશે. વડીલો જે છે એ 10-10 માળ કઈ રીતે ચડે? બિલ્ડરને તો હજાર વાર રજૂઆત કરેલી છે, પણ એ કઈ કરવા માંગતા જ નથી. બિલ્ડર શ્રીધર ઘોડાસરા, મનોજ કાલરિયા, ધવલ હદવાણી, સેહુલ ઘોડાસરા. માંગ એ છે કે જે પ્રમાણે બ્રોશરમાં બતાડેલો છે એ પ્રમાણે ફ્લેટ પૂરો કરે અને અમને આ જે મેન્ટેનન્સ નથી કરતા, જે જીઈબી ને છેડા કાપી ગયા છે એનું ભરણું પૂરું કરીને જીઈબી ને બધું ચાલુ કરાવે.